નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અવારનવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોર ગુજરાતના અનેક મુદ્દાઓ ઉઠાવતા હોય છે અને હવે ફરી એકવાર ભાજપ સરકાર પર પ્રહાર કરી રહ્યા છે કે સરકારી કામકાજ ફક્ત કાગળ ઉપર જ હોય છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે ફક્ત કાગળ ઉપરની યોજનાઓ ફક્ત કાગળ ઉપર જ રહી જાય છે, કારણ કે અસલી લોકેશન પર જોવામાં આવે ત્યાં ભ્રષ્ટાચાર પણ જોવા મળતો હોય છે. અને આ બાબતને લઈને ગેનીબેન ઠાકોર સરકાર પર પ્રહાર કરી રહ્યા છે. જુઓ આ વિડીયો.
કે આનો જે વિભાગની અંદર ગ્રાન્ટની તકલીફ હોય ત્યાં અમને અલગથી તમે વિગતો આપો. સેનિટેશન જેવી યોજનાઓ એ માત્ર કાગળ ઉપર ચાલે છે, લોકેશન ઉપર કાંઈ જ નથી, તો એનું મોનિટરિંગ થવું જોઈએ. અને માત્ર કાગળ ઉપર ચાલે છે ને એના પેમેન્ટ કે જે કાંઈ રકમો ઉપડી ગઈ હોય, મોટા મોટા પાયે ભ્રષ્ટાચારો થયા છે, તો હવે પછી જે ગામોની અંદર તમે કામો આપો છો એનું મોનિટરિંગ થઈ અને વાસ્તવિકતા ઉપર, લોકેશન ઉપર કામો થાય, આ પ્રકારની સૂચનાઓ એ જિલ્લા વિકાસ અધિકારી એના ચેરમેનને અને એ તમામ અધિકારીઓને આપી.